સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મજામાં ને? જુઓ, આપણે છે ને સવાર સવારમાં આજે છે ને પાણીનો કાર્યક્રમ કરવો છે, કારણ કે પાણી આપણે બે ક્યારા જાહેરના છે ને બેરલ છે ને એ ધોવું છે. આમાં આપણે ઘઉં ભર્યા હતા અને હવે આપણે છે ને આને સાફ કરી નાખી, કારણ કે આમાં આપણે ઘઉં ભર્યા હતા ને તો ઓલી ભૂકી થઈ ગઈ હોય ને એ નીચે તળિયે બેસી ગઈ છે. એટલે આપણે આમાં સોયાબી ભરવું છે. જો એમણે ભરી દઈએ તો આપણે આખા વરાનું સોયાબી જેઠ મહિનામાં સેટ આપણે વાવેતર કરવાનું છે, બિયારણનું રાખ્યું છે એ, તો પછી આમાં આપણી સોયાબી બગડી જાય.
કરવું છે.
એટલે ધોવામાં ફરજિયાત જો ગમે ત્યાં પાણી હલતું હોય ને તો ધોઈ હગી નળી હોય. એટલે આપણે બે ક્યારા જાહેરના છે ને એમાં આપણે છે ને પાણી પાવું છે, એટલે એ નળીએથી ડાયરેક્ટ બેરલ ધોવાઈ જાય. આ પાણી પી લીધા છે ને જો હજી ઠામ ઉટકવાના બાકી છે. એટલે આપણે છે ને ઓલું હાથીડું છે ને હાથ હાથી લઈ લીધું છે અહીંયા, કારણ કે આપણે ઓલી જે જાહેર વાવી હતી ને જૂની જાહેર ઈગતની ઉગી નથી. જુઓ, પચાસ ટકા નથી ઉગી, અડધો ક્યારો એ જાહેર ઉગી નથી આપણે. એટલે છે ને આમાં હવે આપણે હાથી ફેરવવાનું થાય છે. હાથી ફેરવીને આમાં પાણી ચાલુ કરી દઈએ એટલે એક જાહેરને તો પાણી મળી જાય. અને આમાં હજી આપણે છે ને વીસ બાવીસ દીના ત્યાં ઘઉં થવા જ દેવાના છે, તે પછી આપણે આને પાવાના છે. એટલે હાલો હવે આપણે છે ને હાથીડું ચાલુ કરી દઈએ એટલે આમ ગોરાઈ જાય ને ડટાઈ જાય અને પાણી પી જાય તણાઈની ટૂંકમાં દાણા. હાલો આપણે હાથીડું ચાલુ કરી દીધું છે.
હમ
ડબલ ફજેતા આવે આ
આ ઓલી ઉઈ ગઈ નહીં ને પૂરું પૂરું
જૂની ઉગી નહીં ની, એટલે છે ને આપણે પારો ભંગાતો જાય છે. આમ છે ને ગોરી નાખીને હાથી હોઈએ તો ઉગી જાય, નકર ઉપર દાણો રહે ને
ઉપાડો દરેક.
ઉકે ઉપાડા બહુ આવે છે. ઓલું ઉગે નહીં એમ પંખી સણી જાય. બે ત્રણ વાર છે ને આમ હાથી ઘુમેડી નાખીને ક્યારામાં તો કંઈક ડટાઈ જાય, રાપ જેવું થઈ જાય, જુઓ ગોરાઈ જાય.
ઓલું ખોપારી હું એટલે ગોરાય નહીં ને ભીનું છે.
હમ આ ડટાતું જાય ને ટૂંકમાં તણાઈ ઓછી, ઓના જેવી તો ન જ ઉગે તોય, જે આપણે ટ્રેક્ટરે વાવી હોય એવી તો. એટલે જુઓ અત્યારમાં આવું ચાલુ કર્યો છે કાર્યક્રમ.
બે ઉથલ વર દેવું ને થઈ જાય, દટાઈ જાય કાંઈ
પચાસ ટકા રહે કદાચ, ડટાઈ તો જાહે.
તો ઉગી જાય પછી.
આનું કોઈ કઠણ રહી ને પા ઓછી છે તોય હારી ડટાતી જશે, નહીં વાંધો. હા
વજન તો દઉં છું પણ અમારી પછી અહીંયા ખેંચા હે ને અહીંયા ઊભી રહે.
કે સાહેબ આમ વજન દેવાય જેનું કોઈ ન બે એમ
પાર્ટનર વેર ગયા હવે હાથી હોય આખો.
આમ વજન દે તો સીધા તો ન બે ને એનું કોઈ વજન રાખાય.
રેડી. એમાં એમ કરીએ, એક પાણો મોટો મેલ દે ને પછી બે થઈને ખેંચશું ને થઈ જાય.
એમ કરો લઈ
એમને થોડુંક આપનું ઢેડે જાય એટલે થઈ જાય. ખાલી ઓલું ડૂસો ઢેડે જાય ને તોય ડટાઈ જાય ઘણી.
કાંઈ નથી ડટાતું, પાણો લઈ લ્યો.
આવું છે મારા વાલાવ વર્ગ્યા છે હવે જે થાય એમ આમાં ગુંદરીમાં.
હાલો આપણે હાથીડું ફેરવી નાખ્યું છે જુવાર વાવીને, અને પાર્ટનર ગયા છે ઓલે સામે શેઠે, એ કે હું આથી એક સીડીયું લેતો આવું, એટલે પછી કે અહીંયા ધોરીએ છે ને રાખી દઉં ને, એટલે કહું તું મોટર ચાલુ કરજે જોરિયા. એટલે ત્યાંથી આ બાજુ છે ને આપણે પીતા આવશે બે ક્યારા. અને જુઓ વાવી દીધું હાઈ ક્લાસ, ટૂંકમાં ગોરી નાખ્યું, નકર છે ને આમાં પંખી ઉગવા ન દે. તોય હજી આમાં આપણે સખત દાણો દેખાય છે, પણ આમ થોડુંક જમીન ઉપર નીચે થઈ ગઈ એટલે પાણી પાઈ દઈ. પંખીના ભાગનું હશે એટલું પંખી ખાહે અને આપણી વાસળીના ભાગનું હશે એટલું વાસળી ખાહે, એટલે એનું ભાગનું હશે એટલું ઉગશે, બીજું પંખી સણી જાય. હવે ન ઉગી તો બીજું આપણે શું કરવું? પોરની જોડ જૂની હતી આપણે, હા ભકોટવાળી થઈ ગઈ હતી ગતની. ઝેરનો ભાવ એટલો છે અત્યારે બજારમાં જાવ તો, એટલે આવું છે બધું. જેટલી જેના નસીબની હશે એટલી ઉગશે ને જે જેના નસીબની હશે એ ખાય, એવું છે. કારણ કે જો આ તો સીમ છે, પંખી ખાય, ઢોરે ખાય, બધેના ભાગનું આમાં હોય, અન્ય વન્ય પ્રાણી ખાય, એટલે એવું છે બધું. હાલો પાર્ટનર છે ને હવે સીડી બાંધી દીધું છે ને હવે આપણે ચાલુ કરી દઈએ મોટર, કમ્પ્લીટ ચાલુ કરી દીધી છે. હવે આપણે જઈએ પાર્ટનર પાસે. જુઓ પાણી આવી ગયું હો ક્યારામાં, બાંગરોટો બોલતો આવે, બાકી જોઈએ બાજામાં બાજે આગળ તારા બે ક્યારા તેજથી પી જાય.
તો તું છે ને તો જાવ ને ઓલું છે ને બેરલ ધોઈ નાખો, અંદર નળી મારી.
હાલો આપણે બેરલ બેરલ સાફ કરી નાખી, બે ક્યારા પીતા વાર નહીં લાગે. હાલો આપણે બે ક્યારા પાવાના છે, હમણાં પી જાય એટલે આપણે એને પેલા છે ને પાર્ટનર પાઈ પાઈ પેલા છે ને આપણે ઓલું બેરલ છે ને ઘાએ ઘા આપણે નળીએ ધોઈ નાખી. આપણે મસ્ત મજાનું બેરલ ધોઈ નાખ્યું છે, જો અહીં રાખી દીધું છે તડકે. હવે હમણાં છે ને આમ સૂર્યનારાયણ ધારું છે ને નમાડી દેવું. અને પાર્ટનરને જુઓ બીજો ક્યારો પી રહેવા આવ્યો છે, એક તો પી ગયો છે અને અહીંયા કણી તૂટી ગયું છે, જોઈ લો. એટલે હાલો આપણે છે ને પીવાનું પાણી પાણી ભરી લઈએ. બેરલ ધોવાઈ ગયું છે, પછી આપણે છે ને સોયાબીનના બાસકા ભરીને ઘરમાં મૂકી દઈએ, કારણ કે હવે આપણે જાજાજી થઈ ગયા છે, સારું તપી ગયું છે આપણે. હવે આને આપણે છે ને ભરી લઈએ હમણાં. હાલો કેરા બારા પી ગયા છે, આપણે જાહેરના પાણી બાણી પીવાનું ભરી લીધું છે. બાસકા છે ને ભરી લઈએ. કા હું કહો? હમ હવે થોડો ખા આવે પાછળ ભકોટ જેવું જ નહીં કરશો કે ના?
હા નતો આવતો ને એમ માથે માથે તારવી લઈને પછી છેલ્લે રહે ને
તો વાવલીને જ ભરાય ને તો
આમાં કઈ ઉઠશે નહીં ને એક મારે કઈ જો
તો ભરી લ્યો બીજું.
એમાં કઈ છે નહીં એવું લાગે ઓલું બાસકામાંથી વાત.
હાલો હવે આપણે સોયાબી બાસકા ભરી લઈએ.
હાલો આપણે મસ્ત મજાના જુઓ સોયાબીનના બાસકા ભરાઈ ગયા છે, બિયારણના રાખી દીધું છે. અને હવે આપણે છે ને થોડોક ચા પાણી બનાવી નાખી. પાર્ટનર ગેતા નીણ વાટવા, જો એ વાસળીનું હમું હમું કરે છે. આ બુંગણ જુઓ આપણે હકેલ લીધું છે, ધોવા માટે ઘીરે લઈ જવું છે. પાર્ટનરે જુઓ આ ભરૂની ખડની ભારી વાટી આવ્યા છે, ઝીંઝવો બરું બધું મિક્સ બેનને નાખી દઈએ. ચા બનાવી નાખું ને હવે એ ઓગા જ કાઢશે પાર્ટનર, ગમે એટલું નાખશે. ચાલો આપણે ચા પાણી બનાવી નાખી સરસ મજાના. આપણે વાગી ગયા છે સાડા દસ, બધું ઝીણા મોટું કામ કરી લીધું ત્યાં સાડા દસ વાગ્યા છે. એટલે હવે આપણે ચા પાણી બનાવી નાખ, પછી ગામમાં જાય. હાલો સાડા દસ વાગ્યાનો ચા પીવા.
ચા પી લઈ, પછી એક ડોલ ભરવાની, એક ડોલ ભરી લો.
અરે એ બે ડોલું ભરતા ભૂલાઈ ગયું પાર્ટનર,
એમ તો ભર્યું હોય, એક તો ભરી, એક ભરવાની છે ખાલી.
કુંડામાંથી ભરવી જો. હાલો આપણે સરસ મજાના ચા પાણી પી લઈએ, પછી પાણીનું એવું કરી. હાલો આપણે વાડીએથી આવી ગયા છે ને જુઓ માં ડોગું ખાય માંડવીના દાણા ખાય. ડોગુ એ ડોગુડી ડોગલી એ ડોગલી કોલ દે કોલ દે દે કોલ દે
પોગી નથી આવતો,
કોલ દે કોલ દે ડોગલી.
પોગી નથી આવતો.
ડોગલીને દાણા બહુ ભાવે કા, માંડવીના દાણા ડોગલીને બહુ ભાવે. અને બા લહણ ફોલે છે.
હા, કંઈક શાક
પાણી એવું બા?
થોડું આવતું છે, એવું નહીં.
હાલો તો આપણે હવે નાવાનો કાર્યક્રમ કરવો છે, કારણ કે આજે રહ્યા છે એ વ્રત, એટલે નાહી ધોઈ લઈએ પછી બીજું પાર્ટનરને જુઓ બેસી ગયા છે. બા લુગડા હાથે ધોઈ એવા. હા છોકરાઓને તો કાંઈ હોય જ બે ભાઈઓના તો બિયારો કા
કાંઈ દાદા થાય રમેશ.
ના ને બા દાણા નહીં ખા કરે ને સાઈવા કરે, અને બીજી કઈ ભાન નથી હાડાને, દાણા ખાવાની જ ભાન છે હાડાને કા. ડોગલું તો આમ નહીં, ઉપર ઉપર જા દે જા દે, લાઈ કોલ દે કોલ દે દીકા કોલ દે કોલ દે ને સાઈકલી નો થામાં એમ નહીં હરખો દે. નહીં ધોઈ લીધું છે ને બટેટાને એવું વઘારી નાખ્યું છે ને બા જુઓ સાઈઝનું એવું બધું કરે છે. બા રોટલા થઈ ગયા
હમ રોટલા થઈ ગયા ઉપરથી.
એટલે બા એ છે ને રોટલા બનાવ્યા છે ને બાને હવે કઢી બનાવવી છે, કારણ કે હું ને પાર્ટનર તો રહ્યા છે એ બા ને ક્રિશને એને બટેટાને એવું ભાવે નહીં, એટલે કે અમે કે આજ કઢીને બાજરાનો રોટલો એ કે બનાવી નાખીએ.
ઉપરથી રોટલો કે બા કટલા.
એટલે બા છે ને સાઈનું ને એવું કરે છે. અને મારું ગોલું બોલું જોઈ હોઈ ગયું છે, સરસ મજાનું નીંદર કરે છે. એટલે છે ને આવું બધું છે. તો આપણે છે ને માથું ને બાથું ને એવું ઓરાવી લઈએ. પાર્ટનર જુએ છે ટીવી, પાર્ટનરને બીજું કાંઈ કામ ન હોય, કાં બજાર હોય ને કાં ટીવી હોય, ફ્રી હોય એટલે
ક્યાં જવું અટાણે બજાર? બજાર બે વાગે તો ટીવી જોઈ હારી.
ટીવી જોવી સારી. અને વાગ્યા છે આપણે સાડા બાર, ક્રિશભાઈ હમણાં આવી જાય દોઢે, પછી આપણે બધાય ભેગા બપોરા પાણી કરી લઈએ.
મને લઈ જાય ખાવા.
ભૂખ લાગી વેફર લઈ આવો છો,
હવે હારા થાય.
મારે તો કઢી વઘારી, મારો છોકરો આવે
કારણ કે અમારે જઈ આ ફરાળનું હોય ને તો એ વેફર ભેરી હોય, વેફર હોય, ચેવડો હોય, સત્તર જાતના અમારે ફરાર હોય.
તો વાર છે.
પછી ફ્રૂટે હોય, પણ ફ્રૂટ તો મેં બાને ના પાડી, મેં કીધું કંઈ લેતા નહીં, વેસવા આવે તો. એટલે છે ને પાર્ટનરને અમારે હારે બધુંય જોઈ, વેફર જોઈ, સેવડા જોઈ, અને ભેરું રહેવું તો પડે જ.
કેવી તીખી લેવી મોરી બોલો હાલ.
એ તો તમને બધાને ખબર છે, અને પહેલાંય મેં
હે
મોરી.
કીધું હતું.
તારે
એટલે મારે ન લ્યો તો કાંઈ નહીં, હાલશે બા, તો મોરી લઈ લેજો.
એટલે બોલી ને મોરી તીખી હોય એટલે બોલી કઈ નહીં, મોરી જ લઉં.
પછી જો ભેગી શેકેલ માંડવી હોય, એવું બધું હોય, માંડવી પાક હોય, પણ આજે આપણે ટાઈમ નહોતો, વાડીએથી મોડા આવ્યા એટલે નથી બનાવ્યો, નકર માંડવી પાક હોય ભેગો.
તારે મોરી ને લે ધ્યાન રાખજો.
એટલે આવું બધું છે. હાલો આપણે છે ને માથું ને બાથું ઓર લઈ. માથું જો સવારે વાડીએ તો જેવું તેવું ઓરાણું. ઓલી રકે બી લાવો ને. હાલો ચાર વાગ્યાનો ચા પીવો. હમણાં છે ને મોડો બનાવી ચા કાજે.
હમ હા, પછી અમે
અમે જો આપણે પોણા બે ખાવાનું હોય, દોઢ વાગે ક્રિશભાઈ આવે, દોઢ પોણા બે
એ જ વાત છે. પછી ત્રણ થાય તો સાપી તો પેટમાં જઈગા નહીં.
ત્રણ થાય ચા પી તો હજમ ન થાય, તો એમ થાય ખાંડુથી પેટ ભર્યું ને ભર્યું.
કર્યું ને કર્યું એ
ઓલું બાર સાડા બારે ખાઈ લઈને જેથી રજા હોય ને તેથી સાંજે ભાવે બટકું, બાકી સાંજે તો અમારે ખાવા પણ હોય જ નહીં.
તો ન હા
આવું હોય
વારું કર્યા કરે નંબર
પછી બહુ ઠેકીને ભૂખ લાગી હોય, શિરામણ કર્યું ન હોય.
હમ.
તરાઈને ખાવાનું થાય.
સાંજે છે ને રોટલી એક માંડ હાલે છે.
હમ તર થોડી હા
એ ઓમાં નાખ દેજો પવાયલામાં. બા ડોગલી કેમનો ગયો ક્રિસ?
હા તારા સાથે
એ ડોગલી બા ભણતો તો કે નહીં?
ક્રિસ આવ્યો તઈ પણ તો મને એમ કે ખારે કઈ જીવજત નહીં હોય ને, હું તો ખારે જ પણ હવે ટાંગા.
ભણવાને એવા પડી જાય, નહીં વાંધો આવે. મને ઈ જાજ ઓલું આવ્યું તા ડાઉન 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 ચાલુ થઈ ગયું. હું આ શું થયું આને?
હા, આજ ભાઈ હા આજ ભાઈ
કઈ મકોડો બકોડો નથી ચોઈટો ને પગમાં?
તો ભણે નહીં તો કાવ કાવ કરે. આજ તો ઉપર ભણતો તો શીખી
એ ભણવાની ટેવ તો એને પડાવવી જોઈએ ગમે એમ કરી.
કઈક કંઈક આમ અવાય દે લે ક્રિસ, એટલે આમ એને થોડીક એમ ખબર પડવા માંડે કે કોક આવ્યું તો ભણવા માંડે એમ.
ભણવાની હજી ટેવ નથી એને, બોલુડિયું ઝીણકું છે.
હા, ટેવ નથી એટલે થોડીક આમ આમ પગ ને એવું દેખાડે ત્યાંથી તારે.
એટલે એ ક્રિસ આમ પગ દેખાતા છે એટલે જ ભણતું હશે.
હા, તો હેઠે પગ દેખાડે ને એટલે એને આવ્યો હમણાં અને પાછો હમણાં હટી ગયો ને એટલે
મારે નીંદર ઉઠી ગયું કે આને શું થયું, કોઈ દી નહીં ના
એટલે મને એમ થયું કે કોને ખારે કાંઈ તે દિન પડે જીવદત નહીં હોય ને નતું જનાવર નીકળ્યું એમ પડે.
ભલું કરે ભગવાન પીર બાપા, કાંઈ ન હોય.
હા, એ તો ન હોય પણ આમ કદાચ સળી આવે છે, કૂતરું છે શેતાન છે એમ,
હમ કૂતરું ચાલાક છે,
કૂતરું શેતાન છે.
કૂતરું સમજે એટલે માણસ ન સમજે.